ગુડ મોર્નિંગ મિત્રો. તો આજે આપણે ગુજરાતના જિલ્લાઓ વિશે માહિતી મેળવીશું કે ગુજરાતની અંદર ગુજરાતની સ્થાપના થઈ એ વખતે કેટલા જિલ્લાઓ હતા, તેના પછી નવા કેટલા જિલ્લા બન્યા અને હાલમાં કેટલા જિલ્લા છે, તે નવા જિલ્લા કોને બનાવ્યા, તાની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયો ઉપરથી મેળવીશું. તો જ્યારે 1 મે 1960 ના રોજ ગુજરાત રાજ્યની સ્થાપના થઈ, એટલે કે બૃહદ મુંબઈમાંથી ગુજરાત છૂટું પડ્યું. એટલે કે પહેલો તો એ કે આપણે આ જાણી લઈશું કે ગુજરાત રાજ્યની સ્થાપના ક્યારે થઈ, તો 1 મે 1960. હવે 1 મે 1960ના દિવસે ગુજરાત રાજ્યની તો સ્થાપના થઈ, પરંતુ તેની સાથે સાથે આપણી GSRTCની પણ સ્થાપના 1 મે 1960ના દિવસે થઈ હતી. અને ગુજરાતની સ્થાપના રવિશંકર વ્યાસ દ્વારા કરવામાં આવી હતી. આ વખતે જ્યારે ગુજરાતની સ્થાપના થઈ ત્યારે ગુજરાતમાં 17 જિલ્લાઓ હતા. આ 17 જિલ્લાઓ કયા કયા હતા, તો તેને જાણવા માટે આપણે ગુજરાતને ત્રણ વિભાગમાં વહેંચી દઈશું. તો પહેલો વિભાગ પડશે કચ્છ, બીજો સૌરાષ્ટ્ર અને ત્રીજો છે આપણું તળ ગુજરાત. તો કચ્છની અંદર એક જ જિલ્લો હતો, જે હતો કચ્છ પોતે જ. સૌરાષ્ટ્રની અંદર એ વખતે 6 જિલ્લા હતા. તો 6 જિલ્લા કયા કયા હતા? તો જામનગર, બીજું જુનાગઢ, ત્રીજું અમરેલી, ચોથું ભાવનગર, પાંચમું સુરેન્દ્રનગર અને છઠ્ઠું રાજકોટ. આ હતા સૌરાષ્ટ્રના 6 જિલ્લા. હવે આપણે જોઈશું તળ ગુજરાતના 10 જિલ્લા. તળ ગુજરાતમાં કેટલા હતા? તો 10 જિલ્લા હતા. તો પહેલું હતું બનાસકાંઠા, બીજું સાબરકાંઠા, ત્રીજું મહેસાણા, ચોથું અમદાવાદ, પાંચમું ખેડા, છઠ્ઠું પંચમહાલ, સાતમું વડોદરા, આઠમું ભરૂચ, નવમું સુરત અને દસમું ડાંગ. આ 10 જિલ્લા તળ ગુજરાતમાં હતા. એટલે એમ કરી ટોટલ કચ્છનો એક, સૌરાષ્ટ્રના 6 અને તળ ગુજરાતના 10, એમ કરી ગુજરાતની સ્થાપના વખતે ગુજરાતના ટોટલ 17 જિલ્લા હતા. હવે ગુજરાતની સ્થાપના થઈ એ વખતે 17 જિલ્લા હતા અને હાલ ગુજરાતમાં કેટલા જિલ્લા છે? તો 33 જિલ્લા છે. તો 33માંથી તમે 17 બાદ કરો તો એનો મતલબ કે 16 જિલ્લા નવા બન્યા. તો આ 16 જિલ્લા નવા કઈ રીતે બન્યા? તો એમાં 1964ની અંદર પહેલો જિલ્લો બન્યો ગાંધીનગર. તો 1964ની અંદર મુખ્યમંત્રી કોણ હતા? તો બળવંતરાય મહેતા હતા. તો 1964ની અંદર બળવંતરાય મહેતાએ અમદાવાદ અને મહેસાણામાંથી કયો જિલ્લો બનાવ્યો? ગાંધીનગર. અમદાવાદ અને મહેસાણામાંથી ગાંધીનગર જિલ્લો બનાવ્યો. અને આ ગાંધીનગર 1971માં જે વખતે મુખ્યમંત્રી હતા હિતેન્દ્રભાઈ દેસાઈ, અને એ ગાંધીનગર જિલ્લો આપણો 1971ની અંદર ગુજરાતનું પાટનગર બન્યો. હવે આગળ જોઈએ તો 1966ની અંદર જ્યારે મુખ્યમંત્રી હતા હિતેન્દ્રભાઈ દેસાઈ, તો 1966ની અંદર સુરતમાંથી એમને વલસાડ જિલ્લો બનાવ્યો. કયો બનાવ્યો? તો સુરતમાંથી વલસાડ જિલ્લો બનાવ્યો. તો પહેલો બની ગયો ગાંધીનગર જિલ્લો 1964ની અંદર, બીજો બની ગયો 1966ની અંદર વલસાડ જિલ્લો. હવે 1997ની અંદર જ્યારે મુખ્યમંત્રીમાં આવ્યા શંકરસિંહ વાઘેલા, તો શંકરસિંહ વાઘેલા જેને આપણે બાપુ તરીકે પણ ઓળખીએ છીએ, એમણે એક સાથે 5 જિલ્લા બનાવ્યા. 1997ની અંદર એમણે કેટલા જિલ્લા બનાવ્યા? 5 જિલ્લા બનાવ્યા. તો મિત્રો, આ 5 જિલ્લાને કઈ રીતે યાદ રાખવા? તો એના માટે એક ટ્રીક છે, એક સૂત્ર છે કે આપો નવ દાન. એટલે કે આપો નવ દાન, એટલે કે આ એટલે આણંદ, પો એટલે પોરબંદર, નવ નવ એટલે નવસારી, દા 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 એટલે દાહોદ અને ન એટલે નર્મદા. તો આપો નવદાન. તો આણંદ, પોરબંદર, નવસારી, દાહોદ અને નર્મદા, આ 5 જિલ્લા શંકરસિંહ વાઘેલાએ બનાવ્યા. તો 2/10/1997, 2/10 એટલે ગાંધીજીનો જન્મદિવસ, 2 ઓક્ટોબર. તો ગાંધીજીના જન્મદિવસના દિવસે શંકરસિંહ વાઘેલાએ 5 જિલ્લા બનાવ્યા. તો એ 5 જિલ્લા કઈ રીતે બનાવ્યા, કયા જિલ્લામાંથી છૂટા પડ્યા? તો ખેડામાંથી પહેલું બનાવ્યું આણંદ, જુનાગઢ અને જામનગરમાંથી બનાવ્યું પોરબંદર, વલસાડમાંથી બનાવ્યું નવસારી, પંચમહાલમાંથી બનાવ્યું દાહોદ અને ભરૂચમાંથી બનાવ્યું નર્મદા. આમ કરી 5 જિલ્લા શંકરસિંહ વાઘેલાએ બનાવ્યા. એટલે ટોટલ 5 અને આગળના 2, ટોટલ 7 જિલ્લા આપણા કમ્પ્લીટ થઈ ગયા. હવે 2000ની અંદર મુખ્યમંત્રીમાં જ્યારે કેશુભાઈ પટેલ આવ્યા તો કેશુભાઈ પટેલે પાટણ જિલ્લો બનાવ્યો. તો કેશુભાઈ પટેલે 2000ની અંદર પાટણ જિલ્લો બનાવ્યો, તો બનાસકાંઠા અને મહેસાણામાંથી પાટણ જિલ્લો બનાવ્યો. પછી 2007ની અંદર મુખ્યમંત્રીમાં આવ્યા આપણા નરેન્દ્રભાઈ મોદી. તો નરેન્દ્રભાઈ મોદીએ 2/10/2007ના દિવસે સુરતમાંથી તાપી જિલ્લો બનાવ્યો. કયો બનાવ્યો? તો સુરતમાંથી તાપી જિલ્લો બનાવ્યો. એના પછી 15/8/2013, તો 2013ની અંદર પણ મુખ્યમંત્રીમાં કોણ હતું? ફરીથી નરેન્દ્રભાઈ મોદી જ હતા. એટલે કે 15/8 એટલે કે 15મી ઓગસ્ટ, 15મી ઓગસ્ટ 2013ના દિવસે નરેન્દ્રભાઈ મોદીએ એક સાથે 7 જિલ્લાનું નિર્માણ કર્યું. એટલે કે એક સાથે કેટલા જિલ્લા નવા બનાવ્યા? 7 જિલ્લા નવા બનાવ્યા. હવે નરેન્દ્રભાઈ મોદીએ આ 7 જિલ્લા એક સાથે નવા બનાવ્યા. જો એને યાદ રાખવા હોય તો આપણી પાસે એક સૂત્ર છે, દે મો બોગી અમ સો. દે મો બોગી, કારણ કે નરેન્દ્રભાઈ મોદી આવ્યા એટલે સમજી લો કે એમને દે મો બોગી કર્યું. દે મો બોગી અમ સો.
એટલે કે પહેલો બનાવ્યો દેવભૂમિ દ્વારકા, એ જામનગરમાંથી દેવભૂમિ દ્વારકા બનાવ્યો. પછી બનાવ્યો મોરબી. તો મોરબી મિત્રો આ યાદ રાખજો, મોરબી 3 જિલ્લામાંથી બનાવ્યો, સુરેન્દ્રનગર, રાજકોટ અને જામનગરમાંથી. તો સુરેન્દ્રનગર, રાજકોટ અને જામનગરમાંથી મોરબી જિલ્લો બનાવ્યો. પછી બનાવ્યો ભાવનગર અને અમદાવાદમાંથી છૂટું કરી બોટાદ બનાવ્યું. ભાવનગર અને અમદાવાદમાંથી બોટાદ બનાવ્યું. પછી જુનાગઢમાંથી ગીર સોમનાથ, જુનાગઢમાંથી કયો જિલ્લો બનાવ્યો? તો ગીર સોમનાથ જિલ્લો બનાવ્યો. પછી સાબરકાંઠામાંથી અરવલ્લી બનાવ્યો, સાબરકાંઠામાંથી અરવલ્લી જિલ્લો બનાવ્યો. પંચમહાલ અને ખેડામાંથી મહીસાગર જિલ્લો બનાવ્યો, પંચમહાલ અને ખેડામાંથી મહીસાગર જિલ્લો બનાવ્યો. અને છેલ્લો વડોદરામાંથી છોટા ઉદેપુર, વડોદરા જિલ્લામાંથી છૂટું કરી અને છોટા ઉદેપુર જિલ્લો બનાવ્યો. આમ કરી એમને 7 જિલ્લાનું એક સાથે નિર્માણ કર્યું. એટલે કે મિત્રો આપણા 16 16 જિલ્લા જે નવા બન્યા એ આ રીતે હતા કે પહેલું 1964ની અંદર બળવંતરાય મહેતાએ ગાંધીનગર બનાવ્યું, 1966ની અંદર હિતેન્દ્રભાઈ દેસાઈએ વલસાડ બનાવ્યું. પછી 5 જિલ્લા બનાવ્યા શંકરસિંહ વાઘેલાએ 2/10/1997માં, આણંદ, પોરબંદર, નવસારી, દાહોદ અને નર્મદા, એટલે કે આપો નવ દાન. એના પછી 2/10/2007ની અંદર નરેન્દ્રભાઈ મોદીએ તાપી જિલ્લો બનાવ્યો અને 15/8/2013ના દિવસે એકી સાથે 7 જિલ્લાનું નિર્માણ કર્યું. દેમો બોગી અમસો, દેવભૂમિ દ્વારકા, મોરબી, બોટાદ, ગીર સોમનાથ, અરવલ્લી, મહીસાગર અને છોટા ઉદેપુર. એમ કરી ટોટલ આપણા થઈ ગયા 33 જિલ્લા. હવે આ 33 જિલ્લા કઈ રીતે થયા? તો વિભાજનથી જ આપણે સમજીશું કે કચ્છની અંદર એક જિલ્લો હતો કચ્છ પોતે, અને હાલ પણ એક જ છે કચ્છ જ. એટલે કચ્છની અંદર એક જિલ્લો. સૌરાષ્ટ્રની અંદર જે 6 જિલ્લા હતા અને 5 જિલ્લા નવા બન્યા, એટલે ટોટલ થઈ ગયા 11 જિલ્લા. તો 11 જિલ્લા કયા કયા? તો સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ અને રાજકોટ, એમ કરી ટોટલ 11 જિલ્લા. અને તળ ગુજરાતની અંદર 21 જિલ્લા થઈ ગયા.
બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, પંચમહાલ, મહીસાગર, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ, એમ કરી ટોટલ 21 જિલ્લા થઈ ગયા. એટલે કે કચ્છની અંદર 1, સૌરાષ્ટ્રની અંદર 11 અને તળ ગુજરાતની અંદર 21. ટોટલ આપણા જિલ્લા થઈ ગયા 33. આમ વિભાજન થઈ ટોટલ 33 જિલ્લાનું નિર્માણ થયું. મિત્રો, ધીમે ધીમે આપણે આ જિલ્લામાં મુખ્ય મથકો કયા કયા છે, જિલ્લાના તાલુકા કયા કયા છે, જિલ્લાની અંદર કયા કયા સ્થળો આવેલા છે, એમાં કયા કયા નૃત્યો થાય છે, એમાં કઈ કઈ સ્થાપત્યો આવેલા છે, આ બધા જ વિડીયો લઈ ધીમે ધીમે બેઝિક માહિતી આપણે ધીમે ધીમે પ્રોવાઈડ કરીશું. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા તમામ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.